નમસ્કાર, પ્રણામ. સ્વાગત છે તમારું ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે જોઈશું કે શિવલિંગ પર શું કામ જળ ચડાવવામાં આવે છે અને શિવલિંગ પર ચડાવેલું જળ મનુષ્યએ પીવું જોઈએ કે નહીં. કેમ કે હિન્દુ ધર્મમાં ભગવાન શિવજી દેવતાઓમાં સૌથી ઉચ્ચ સ્થાન પર બિરાજમાન છે. તેમજ ભગવાન શિવનો મહિમા વેદ પુરાણોમાં પણ જોવા મળે છે. તેમ વેદ પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે કદાચ કોઈ વ્યક્તિ સાચા દિલથી ભગવાન શિવજીના શિવલિંગ પર સોમવારે જળ અર્પણ કરે છે તો તેમની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક અને સમજવા લાયક વિડીયો બનવાનો છે. વિડીયો શરૂ કરીએ એ પહેલાં કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં અને વિડીયો પસંદ આવે તો લાઈક અને તમારા દોસ્તોને અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો. તો આજે અમે તમને એ જણાવવાની કોશિશ કરીશું કે શિવલિંગ પર જળ અર્પણ કરવાનું શું મહત્ત્વ છે અને એ જળ પીવાથી ફાયદો થાય છે કે નુકસાન. અને તમે કદાચ આ જાણકારી પૂર્ણ રીતે પ્રાપ્ત કરવા માગતા હોય તો આ વિડીયોને અંત સુધી સાંભળજો. તો આવો મિત્રો, જાણીએ કે ભગવાન શિવજીનો જળ સાથે શું સંબંધ છે. વેદ પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે એકવાર ભગવાન શિવજી સમુદ્ર મંથન સમયે ગયા હતા અને ત્યાં જઈને તેમણે કાલકોટ નામક ઝેરને પોતાના કંઠમાં ધારણ કર્યું હતું, જેના લીધે ભગવાન શિવજીના આખા શરીર તેમજ મસ્તકમાં ખૂબ જ ગરમી પ્રગટ થઈ હતી અને એ ગરમીને શાંત કરવા માટે દેવતાઓએ ભગવાન શિવજી ઉપર ઘણી પ્રકારની જડીબુટ્ટીઓવાળું જળ અર્પણ કર્યું. એટલા માટે વેદ પુરાણો અનુસાર એવી માન્યતા છે કે આ ગરમીને શાંત કરવા માટે ભગવાન શિવજી ઉપર જળ અને દૂધ અર્પણ કરવામાં આવે છે. શિવલિંગ પર ચડાવેલું જળ પીવું જોઈએ કે નહીં? ઘણા બધા લોકોના મનમાં એવો સવાલ રહે છે કે શિવલિંગનું જળ પીવું જોઈએ કે નહીં. આમાંથી ઘણા લોકોનું કહેવું હોય છે કે શિવલિંગ પર ચડાવેલું જળ પીવાથી ખૂબ મોટું પાપ માનવામાં આવે છે અને ઘણા લોકો એવું પણ કહે છે કે શિવલિંગ ઉપર અર્પણ કરેલું જળ એ મનુષ્ય માટે ખૂબ જ લાભકારી હોય છે.
એટલા માટે આજે અમે આ પ્રશ્નનો સાચો ઉત્તર આપવાની કોશિશ કરીશું અને એ પણ પૂરા પ્રમાણ સાથે. જાણકારી પૂર્ણ રૂપથી જાણવા વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. શિવલિંગ પર કયા પાત્રથી જળ અર્પણ કરવું જોઈએ? કદાચ તમે ચાહો છો કે ભગવાન શિવજીની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે અને ભગવાન શિવજી તમારાથી ક્યારેય વૃષ્ટિ ન થાય, તો એના માટે તમે જ્યારે શિવલિંગ પર જળ અર્પણ કરવા માંગો જાઓ છો ત્યારે તાંબુ, ચાંદી અથવા કાંસાના પાત્રથી ભગવાન શિવજી પર જળ અર્પણ કરવું જોઈએ. કદાચ તમે સ્ટીલના પાત્રમાં જળ અર્પણ કરી ભગવાન શિવજી ઉપર જળ અર્પણ કરો છો તો ભગવાન શિવજી તમારાથી વૃષ્ટિ થઈ શકે છે. શિવલિંગ પર જળ કેવી રીતે ચડાવવું? જ્યારે પણ તમે શિવલિંગ પર જળ ચડાવો છો ત્યારે એક વાતનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. શિવલિંગ પર ક્યારેય ઊભા રહીને જળ ન ચડાવવું જોઈએ. આવું કરવાથી ભગવાન શિવજી રુષ્ટ થાય છે અને આવું કરવાવાળા મનુષ્યને ભગવાન શિવજીની કૃપા ક્યારેય પ્રાપ્ત થતી નથી. એટલા માટે જ્યારે પણ શિવલિંગ પર જળ અર્પણ કરવા જાઓ છો ત્યારે હંમેશા નીચે બેસીને જ શિવલિંગ પર જળ ચડાવવું જોઈએ. હવે એ જાણીએ કે કઈ દિશા તરફ મુખ રાખીને ભગવાન શિવજીને જળ અર્પણ કરવું જોઈએ. ભગવાન શિવજીને જળ અર્પણ કરવા માટે ઉત્તર દિશા તરફ મુખ રાખીને જળ અર્પણ કરવાને શુભદાયક અને ફળદાયક માનવામાં આવે છે. કેમ કે ઉત્તર દિશામાં શિવજીનું જમણું અંગ હોય છે અને તેમાં માતા પાર્વતી પણ નિવાસ કરે છે. એટલા માટે આ દિશા તરફ મુખ રાખીને જળ અર્પણ કરવાથી તમને શિવજી અને માતા પાર્વતી બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. હવે એ જાણીએ કે શિવલિંગ પર જળ ચડાવવાથી શું ફાયદો થાય છે. અને જે વ્યક્તિ શ્રાવણ માસના સોમવારે નિયમિત રૂપથી ભગવાન શિવજીને પર જળ અર્પણ કરે છે તો તેને ઘણા પ્રકારના શુભ ફળ પ્રાપ્ત થાય છે. જેવી રીતે શિવલિંગ પર જળ ચડાવવાથી વ્યક્તિ શારીરિક અને માનસિક રીતે બંને પાપથી રહિત. કદાચ કોઈ કુંવારો પુરુષ નિયમિત રૂપથી શિવલિંગ પર જળ ચડાવે છે તો તેમને યુવા માટે ખૂબ સુંદર કન્યા ફળ સ્વરૂપે પ્રાપ્ત થાય છે. કદાચ તમે કોઈ પણ પ્રકારની સમસ્યાથી પરેશાન હોય તો સાચા દિલથી ભગવાન શિવજીના શિવલિંગ પર જળ અર્પણ કરીને એ સમસ્યામાંથી છુટકારો મેળવવાની પ્રાર્થના કરો. જો નિશ્ચિત રૂપથી તમે એ સમસ્યામાંથી બહાર નીકળી શકશો. કદાચ કોઈ મહિલા સંતાન પ્રાપ્તિ માટે શિવલિંગ પર જળ અર્પણ કરે છે તો તેમને ખૂબ જલ્દી જ પુત્ર રત્નની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર જળ અર્પણ કરવાથી સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને શિવલિંગ પર ચાંદીના પાત્રથી જળ અર્પણ કરવાથી ભગવાન શિવજી ખૂબ પ્રસન્ન થાય છે. કદાચ કોઈ વ્યક્તિ શ્રાવણ મહિનાના દર સોમવારે ભગવાન શિવજીને જળ અર્પણ કરે છે તો તેમના મનમાંથી મલિનતા દૂર થાય છે. ત્યારબાદ તેમની અંદર ખૂબ જ સારા સારા વિચારો આવવા લાગે છે. શિવલિંગ પર જળ ચડાવવાથી મનુષ્યના મનમાં ભક્તિભાવ પ્રગટ થાય છે. ભગવાન શિવજીને નીલકંઠ નામથી શું કામ સંબોધિત કરવામાં આવે છે અને તેમના ઉપર જળ શું કામ ચડાવવામાં આવે છે? મિત્રો, એકવાર દુર્વાસા ઋષિ તેમના શિષ્ય સાથે શિવજીના દર્શન કરવા જઈ રહ્યા હતા, ત્યારે અડધા માર્ગ ઉપર તેને દેવરાજ ઇન્દ્ર મળ્યા. દુર્વાસા ઋષિને જોઈને ઇન્દ્રએ દુર્વાસા ઋષિને પ્રણામ કર્યા. ત્યારબાદ દુર્વાસા ઋષિએ ભગવાન વિષ્ણુનું પારિજાત પુષ્પ પ્રદાન કર્યું. પરંતુ દેવરાજ ઇન્દ્ર પોતાના પદના ઘમંડમાં એટલા બધા ચોર હતા કે તેમણે એ પુષ્પને પોતાના ઐરાવત હાથીના માથાને સ્પર્શ કરાવી દીધું. ત્યારબાદ આ ફૂલમાં રહેલી બધી શક્તિઓ હાથીને પ્રાપ્ત થઈ, જેના લીધે ઐરાવત હાથી ખૂબ જ શક્તિશાળી અને તાકાતવાર બન્યો. ત્યારબાદ આ હાથી દેવરાજ ઇન્દ્રનો પરિચય કરી અને આ ફૂલને પોતાના પગ તળિયે કચડીને ત્યાંથી જતો રહ્યો. આ બધું જોઈને દુર્વાસા ઋષિ ખૂબ જ ક્રોધિત થયા. ત્યારબાદ દુર્વાસા ઋષિએ દેવરાજ ઇન્દ્રને શ્રાપ આપ્યો કે તમે અત્યારથી જ લક્ષ્મી બની જશો, જેના લીધે માતા લક્ષ્મી તરત જ સ્વર્ગ છોડીને જતા રહ્યા. ત્યારબાદ દેવરાજ ઇન્દ્ર ખૂબ જ નિર્ધન બની ગયો. આ વાતની અસુરોને ખબર પડી, ઇન્દ્ર અને અન્ય દેવતાઓ નિર્ધન અને નિર્બળ બન્યા છે. ત્યારે અસુરોએ દેવરાજ ઇન્દ્ર તેમજ અન્ય દેવતાઓ પર આક્રમણ કરવાની એક યોજના બનાવી. ત્યારબાદ સમસ્ત અસુરોએ એકસાથે મળી અને સ્વર્ગ પર આક્રમણ કરીને સ્વર્ગ પર પોતાનો અધિકાર જમાવ્યો. જ્યારે અસુરોએ સ્વર્ગ દેવરાજ ઇન્દ્ર પાસેથી છીનવી લીધું, ત્યારે દેવરાજ ઇન્દ્ર બ્રહ્માજી પાસે ગયા અને ત્યાં જઈને પોતાના ખોવાયેલા સ્વર્ગનો વૈભવ ફરીથી પ્રાપ્ત કરવાની બ્રહ્માજીને પ્રાર્થના કરી. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે દુર્વાસા ઋષિ દ્વારા આપવામાં આવેલા વિષ્ણુ પુષ્પના અપમાનના કારણે સ્વર્ગની લક્ષ્મી જતી રહી છે અને આને ફરીથી પ્રાપ્ત કરવા માટે એક જ રસ્તો છે. તમે વિષ્ણુ નારાયણની કૃપા પ્રાપ્ત કરો તો જ તમે ખોવાયેલા ને ફરીથી પ્રાપ્ત કરી શકશો. ત્યારે દેવરાજ ઇન્દ્રએ બ્રહ્માજીને ભગવાન વિષ્ણુ પાસે તેમની સાથે આવવાની પ્રાર્થના કરી. ત્યારબાદ બ્રહ્માજી પણ દેવરાજ ઇન્દ્ર સાથે ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. ત્યારબાદ તમામ દેવતાઓ એઓએ ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા અને કહેવા લાગ્યા કે હે પ્રભુ, તમારા ચરણોમાં કોટી કોટી નમન છે. ત્યારબાદ દેવરાજ ઇન્દ્ર ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરીને કહે છે કે હે પ્રભુ, મને ક્ષમા કરો અને મારું ખોવાયેલું સ્વર્ગ મને પાછું આપો. આવી જ રીતે દેવરાજ ઇન્દ્ર ભગવાન વિષ્ણુ સામે પ્રાર્થના કરી રહ્યા હતા કે રક્ષા કરો પ્રભુ, અમારી રક્ષા કરો. દેવરાજ ઇન્દ્રની આવી પીડા જોઈને ભગવાન વિષ્ણુજીએ એક રસ્તો બતાવ્યો. ત્યારબાદ તેમણે એવું કહ્યું કે તમારે બધા જ દેવતાઓએ અસુરો સાથે મિત્રતા કરવી પડશે. ત્યારબાદ આ અસુરો સાથે સમુદ્ર મંથન કરવું પડશે. ત્યારબાદ સમુદ્રમાં છુપાયેલા હીરા મોતી ઝવેરાત દ્વારા તમે ફરીથી તમારા વૈભવને પ્રાપ્ત કરી શકશો. જ્યારે દેવરાજ ઇન્દ્રએ ભગવાન વિષ્ણુની આ વાત સાંભળી ત્યારે તેમણે પ્રશ્ન કર્યો કે હે પ્રભુ, અસુરો તો અમારા શત્રુ છે અને તેઓ અમારી સાથે મિત્રતા શું કામ કરશે? ત્યારે ભગવાન વિષ્ણુએ દેવરાજ ઇન્દ્રને કહ્યું કે તમે તેમને જણાવો કે સમુદ્ર મંથનમાં અમૃતનો એક ભંડાર છે અને કદાચ આપણે તેને પ્રાપ્ત કરીશું તો આપણે હંમેશા માટે અમર બની શકીએ છીએ. આવી વાત તમે અસુરોને જણાવશો એટલે તેઓ તમારી સાથે મિત્રતા કરશે. આટલું સાંભળીને દેવરાજ ઇન્દ્ર તથા અન્ય દેવતાઓ અસુરો સાથે સમાધાન કરવા લાગ્યા. ત્યારબાદ તેમણે અસુરોને અમૃત વિશે જણાવીને તેમને સમુદ્ર મંથન માટે તૈયાર કર્યા. ત્યારબાદ તમામ દેવતાઓ તેમજ અસુરો સમુદ્ર મંથન માટે નીકળી ગયા. સમુદ્ર પાસે પહોંચીને તેમણે વાસુકી નાગની રસી બનાવી અને મંદરાયલ પર્વત વડે સમુદ્ર મંથન કરવા લાગ્યા. ત્યારે જ સમુદ્ર મંથન સમયે સમુદ્રમાંથી કરાકટ નામક ઝેર નીકળ્યું. આ ઝેર એ ખૂબ જ ઝેરીલું હતું, જેના લીધે આસપાસના તમામ સ્થાનો અને ચારે દિશાઓ ખૂબ જ બળવા લાગી, જેના લીધે તમામ અસુરો અને દેવતાઓમાં હાહાકાર મચી ગયો. ત્યારે ત્યાં હાજર રહેલા તમામ દેવતાઓ અને અસુરો આ વિષની ગરમીથી બળવા લાગ્યા. ત્યારે આ બધું જોઈને ઋષિમુનિઓ તથા અન્ય દેવતાઓ ભગવાન શિવજીને પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ, અમને આ સમસ્યામાંથી બહાર કાઢો.
તમામ પ્રકારની પ્રાર્થના કર્યા બાદ ભગવાન શિવજી આ ઝેરને પીવા માટે તૈયાર થયા.
હું રાજકોટ રહું છું. આ નંબર ઉપર નામ, નંબર, એડ્રેસ નાખવાનું અને આ જ નંબર ઉપર પેમેન્ટ નાખી અને મને ફોટો મોકલી દેવાનો, એટલે હું તમને કુરિયર કરી દઉં.
ત્યારબાદ ભગવાન શિવજીએ આ ઝેરને ગ્રહણ કર્યું ત્યારે આ ઝેર ભગવાન શિવજીના કંઠમાં રોકાઈ ગયું, જેના પ્રભાવથી ભગવાન શિવજીનું ગળું લીલા કલરનું થઈ ગયું.
2થી 3 દિવસમાં મળે તમને. હા, મળે જ છે બધું.
ત્યારથી ભગવાન શિવજીને નીલકંઠ નામથી સંબોધિત કરવામાં આવે છે.
શ્યામ મકવાણા.
આની સાથે સાથે એવી પણ માન્યતા છે કે ભગવાન શિવજી જ્યારે આ વિષપાન કરી રહ્યા હતા ત્યારે એ ઝેરના અમુક ટીપા જમીન પર પડ્યા હતા, જેને અમુક સાપ અને વીછીઓએ ગ્રહણ કર્યું હતું, જેના લીધે તેઓ પણ ખૂબ જ ઝેરીલા થઈ ગયા હતા.
અને એ પીવા માટે છે ને, તમારે સવારે જેટલું જમવું હોય એટલું જમી લેવાનું, બપોરે જેટલું જમવું હોય એટલું જમી લેવાનું, બરોબર? રાત્રે 5 વાગ્યા સુધીમાં તમારે જે ખાવું એ ખાઈ લેવાનું. 5 વાગ્યા પછી કંઈ ખાવાનું નથી રાત્રે. પછી તમારે ફ્રૂટ અથવા તો કોઈ સલાડ હોય, ટમેટા, કાકડી, કોબી, ગમે એ ખાઈ શકો અથવા ફ્રૂટ ખાઈ શકો.
જ્યારે વિષનો પ્રભાવ ખત્મ થયો ત્યારે તમામ દેવતાઓ ખૂબ પ્રસન્ન થયા, ભગવાન શિવજીનો જય જયકાર કરવા લાગ્યા.
દૂધ પીવું હોય તો દૂધ પી શકો, પણ સૂપ વાળું હળદર વાળું.
એવું પણ માનવામાં આવે છે કે ભગવાન શિવજીએ વિષપાન કર્યું હતું ત્યારે તેમની ચેતનાને પાછી લાવવા માટે તેમના મસ્તિષ્ક ઉપર અમુક શક્તિશાળી જડીબુટ્ટીયુક્ત જળ ચડાવવામાં આવ્યું હતું, જેના લીધે તેમના શરીરમાં ચેતના પાછી આવી હતી.
હા, આટલું કરવાનું છે, બાકી કંઈ કોઈ ચરી પાળવા નથી. સુવાના ટાઈમથી એક કલાક અગાઉ એક ગ્લાસ ગરમ પાણીની અંદર એક ચમચી નાખીને પીવાનું, બરોબર? નાખો નામ, નંબર, એડ્રેસ અને આમાં પેમેન્ટ કરીને ફોટો સ્ક્રીનશોટ મોકલી દો એટલે કુરિયર કરી દઉં.
અને આ કારણે શિવલિંગ પર જળ ચડાવવાથી પરંપરા માનવામાં આવે છે.
સીતારામ.
શિવલિંગ પર ચડાવેલું જળ પીવું જોઈએ કે નહીં?
શ્યામ મકવાણા. સીતારામ.
ઋગ્વેદ સંહિતાના 22મા અધ્યાયમાં 18મા શ્લોકમાં આ જ પ્રમાણે જણાવવામાં આવ્યું છે કે જે જળને શિવલિંગ પર ચડાવવામાં આવે છે એ જ શિવને ત્રિપવેદન એટલે કે 3 વખત થોડું થોડું કરીને પીવાથી શારીરિક, માનસિક ત્રણ અને વાર્ષિક અને ત્રણેય પ્રકારના રોગ દૂર થાય છે.
રમત ગમતને લખવા માંડ ને, હજી લખવા માંડ બધું.
દોસ્તો, આજે અમે તમને આ વિડીયોના માધ્યમથી શિવલિંગનું જળ પીવું જોઈએ કે નહીં એ વિષય પર આપ જાણકારી આપવાની કોશિશ કરી છે. જો તમને આ જાણકારી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.